નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું અમારી ચેનલ Urja Mitra પર. આજે આપણે જોઈશું DGVCL એટલે કે દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ, તેમાં ખેતીવાડીના ઉધડીયા લાઇટ બિલની ગણતરી કઈ રીતે થાય તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. હવે તમારા DGVCLના વાર્ષિક એટલે કે ઉધડીયા ખેતીવાડીના લાઇટ બિલની ગણતરી કેવી રીતે થાય, તમારા ખેતીવાડીમાં લાઇટ બિલમાં યુનિટ દીઠ કેટલો ભાવ લાગે અને લાઇટ બિલની ગણતરી કેવી રીતે થાય તે જાણવા આ વિડીયો પૂરો જોવા, જેમાં હોર્સ પાવર એટલે કે એચપી દીઠ કેટલો ભાવ લાગે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોવાના છીએ. જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો તેમજ બાજુમાં આપેલ બેલ આઇકન પર ક્લિક કરો, જેથી કરીને તમને અમારા નવા વિડીયોની લિંક ફટાફટ મળતી રહે. તો શરૂ કરીએ આજનો વિડીયો. હવે DGVCLના ખેતીવાડીના ઉધડીયા એટલે કે A one light બિલની ગણતરીનો વિડીયો જે આપણે જોવાનો છે તેમાં કયા કયા ટોપિક છે તેને આપણે જોઈ લઈએ. સૌપ્રથમ એક, ખેતીવાડી લાઇટ બિલના પ્રકાર એટલે કે કેટેગરી. બે નંબર, એ વન એટલે કે વાર્ષિક એટલે કે ઉધડિયા ખેતીવાડી લાઇટ બિલમાં યુનિટનો ભાવ કેટલો લાગે, DGVCLના એ વન લાઇટ બિલની ગણતરી કેવી રીતે કરવી, એપ્લિકેશનની મદદથી એ વન લાઇટ બિલની ગણતરી કેવી રીતે કરવી, તેમજ પાંચમો પોઈન્ટ મૂંઝવતા પ્રશ્નો એટલે કે ઉધડિયા બિલને લગતા જે મૂંઝવતા પ્રશ્નો હોય તેની આપણે આ પાંચ મુદ્દાની ચર્ચા આપણે આખા વિડીયોમાં કરવાના છીએ. તો વિડીયો એન્ડ સુધી જોશો એટલે તમને એ વન બિલની સંપૂર્ણ માહિતી મળી રહેશે. ઉધડિયું એ વન લાઇટ બિલ એટલે શું? આ વિડીયોમાં હું તમને એ વન કેટેગરીના લાઇટ બિલની ગણતરી કેવી રીતે કરવી તેના વિશે સંપૂર્ણ માહિતી આપીશ. હવે તમારા ખેતીવાડીના લાઇટ બિલમાં મુખ્ય ત્રણ ટેરિફ એટલે કે કેટેગરી હોય છે. એ વન લાઇટ બિલ, જેને ઉધડિયું લાઇટ બિલ, બાંધેલું લાઇટ બિલ, પૂઠું વગેરે નામથી ઓળખવામાં આવે છે. એ વન લાઇટ બિલ એ વાર્ષિક હોય છે, જેનો સમયગાળો જાન્યુઆરીથી ડિસેમ્બર સુધીનો હોય છે, એટલે કે એક જાન્યુઆરીથી એકત્રીસ ડિસેમ્બર સુધીનો હોય છે, જેમાં દર બે મહિને હપ્તાની રકમ ઉધારવામાં આવે છે. જે દર બે મહિને એટલે કે બે, ચાર, છ, આઠ, દસ અને બાર આ રીતે જે મંથ હોય તે મુજબ તમારી રકમ ઉધારવામાં આવતી હોય છે. હવે એ વન કેટેગરીમાં મીટર હોતું નથી એટલે તેમાં યુનિટ મુજબ ગણતરી ન હોય. હવે એ વન કેટેગરીમાં લાઇટ બિલની ગણતરી લોડ ઉપર થાય છે. ખેતીવાડીના લાઇટ બિલના પ્રકાર એટલે કે કેટેગરી. હવે ખેતીવાડી લાઇટ બિલમાં મુખ્ય ત્રણ કેટેગરી હોય છે, જે નીચે મુજબ આપેલ છે. સૌપ્રથમ એક A one tariff. A one કેટેગરીમાં લાઇટ બિલ વાર્ષિક આવતું હોય છે, જે આપણે જેની ચર્ચા કરવાના છે તે એ વન ટેરિફ, જેને ઉધડિયું લાઇટ બિલ, બાંધેલું લાઇટ બિલ, પૂઠું વગેરે જેવા નામથી પણ ઓળખવામાં આવે છે. ત્યારબાદ બે number A two tariff. A two કેટેગરીમાં લાઇટ બિલ દર બે મહિને આવતું હોય છે. એ ટુ ટે એ ટુ કેટેગરીનું connection એસપીએસ સ્કીમ અંતર્ગત આપવામાં આવેલું હોય છે, જેમાં તમને યુનિટના ભાવ સાઠ પૈસા લેખે આપવામાં આવતું હોય છે. ત્યારબાદ એ થ્રી ટેરિફ.
એ થ્રી કેટેગરીમાં લાઇટ બિલ દર બે મહિને આવતું હોય છે, તેમાં પણ મીટર લાગેલું હોય છે. હવે એ થ્રી કેટેગરીનું connection તત્કાલ સ્કીમ અંતર્ગત આપવામાં આવેલું હોય છે, જેમાં યુનિટને ભાવ એંસી પૈસા લાગુ પડે છે. DGVCLના એ વન એટલે કે વાર્ષિક ઉધડિયા ખેતીવાડી લાઇટ બિલમાં યુનિટનો ભાવ. હવે જોઈએ એ વન એટલે કે ઉધડિયું લાઇટ બિલ, બાંધેલું લાઇટ બિલ, પૂઠું વગેરેનું લાઇટ બિલ એ વાર્ષિક હોય છે, જે આપણે અગાઉ ચર્ચા કરી તે મુજબ. હવે એ વન કેટેગરીમાં મીટર હોતું નથી એટલે તેમાં યુનિટ મુજબ ગણતરી ન થાય. હવે એ વન કેટેગરીમાં લાઇટ બિલની ગણતરી લોડ ઉપર થાય છે. એ વન કેટેગરીમાં એક એચપી એટલે કે એક હોર્સ પાવર લેખે છસો ને પાસઠ રૂપિયા લાગે છે. હવે DGVCLના એ વન લાઇટ બિલની ગણતરી કેવી રીતે કરવી તેની સંપૂર્ણ માહિતી જોઈએ. સૌપ્રથમ એ વન કેટેગરીના લાઇટ બિલની ગણતરી લોડ એટલે કે એચપી એટલે કે હોર્સ પાવર મુજબ થાય છે. હવે એ વન કેટેગરીમાં લાઇટ બિલના એક એટલે લાઇટ બિલમાં એક એચપીના ભાવ છસો પાસઠ રૂપિયા હોય છે, જે વાર્ષિક હોય છે. ત્યારબાદ આપણે જોઈએ એક ઉદાહરણ તરીકે સમજીએ કે વીસ એચપીનું જો વાર્ષિક connection એચપીનું connection હોય તો તેનું વાર્ષિક લાઇટ બિલ અને બે મહિનાના હપ્તાની રકમ કેવી રીતે આવે તે જોઈએ. એની આ મુજબની ફોર્મ્યુલા છે, જે વાર્ષિક લાઇટ બિલની ગણતરી કરવી હોય તો લોડ ગુણ્યા તમારા જે આપણે ભાવ છે તે મુજબ છસો ને પાસઠ એટલે કે વીસ ગુણ્યા છસો પાસઠ એટલે વાર્ષિક લાઇટ બિલની રકમ જોવા મળશે. ત્યારબાદ જોઈએ બે મહિનાની ગણતરી, જે હપ્તાની ગણતરી થતી હોય તે કઈ રીતે થાય. જે વાર્ષિક લાઇટ બિલ આવે તેને છ મહિના વડે ભાગ કરવાના, એટલે કે છ હપ્તા જે થતા હોય છે વાર્ષિકમાં તે તમે ભાગ પાડો એટલે હપ્તાની રકમ તમને જોવા મળશે. જોઈએ વીસ એચપીના લોડ મુજબ લોડ મુજબ લાઇટ બિલની ગણતરી. હવે વીસનો લોડ હોય એટલે તેને છસો પાસઠ ગુણ્યા કરો એટલે તેર હજાર ત્રણસો તમને વાર્ષિક બિલ આવશે અને તેર હજાર ત્રણસોને તમે છ વડે ભાગ કરશો એટલે તમને બાવીસો ને એકવીસ પોઈન્ટ સડસઠ રૂપિયાનો વાર્ષિક બિલ હોય તેમાંથી તમને છ છ છ હપ્તા એટલે કે બે મહિનાની રકમ જોવા મળશે. હવે એ વન લાઇટ બિલની ગણતરી માટેનો ચાર્ટ જે લોડ મુજબ આપેલ છે તે આપણે હમણાં જોઈએ, જેમાં એચપી એચપી મુજબ વાર્ષિક બિલ અને એનો હપ્તો કેટલો આવે તેની માહિતી મેળવીએ. પાંચ એચપીમાં તમને તેત્રીસો પચીસ વાર્ષિક અને પાંચસો ને ચોપન પોઈન્ટ સત્તર હપ્તો. સાડા સાતમાં ચાર હજાર નવસો સત્યાસી પોઈન્ટ પચાસ વાર્ષિક બિલ અને આઠ આઠસો એકત્રીસ પોઈન્ટ પચીસ તમને હપ્તો જોવા આવશે. દસ એચપીમાં તમને છ હજાર છસો પચાસ અને હપ્તો અગિયારસો આઠ પોઈન્ટ તેત્રીસ. સાડા બારમાં તમને આઠ હજાર ત્રણસો બાર પોઈન્ટ પચાસ અને હપ્તો આવશે તેરસો પંચ્યાસી પોઈન્ટ બેતાલીસ. પંદર એચપીના connection માં વાર્ષિક બિલ આવશે નવ હજાર નવસો પિચોતેર અને હપ્તો આવશે સોળસો બાસઠ પોઈન્ટ પચાસ. સાડા સત્તરમાં તમને વાર્ષિક બિલ આવશે અગિયાર હજાર છસો સત્તર પોઈન્ટ પચાસ અને હપ્તો આવશે ઓગણીસો ઓગણચાલીસ પોઈન્ટ અઠ્ઠાવન. વીસ એચપીમાં તમને વાર્ષિક બિલ આવશે તેર હજાર ત્રણસો અને હપ્તો આવશે બાવીસો સોળ પોઈન્ટ સડસઠ. સાડા બાવીસમાં તમને વાર્ષિક બિલ આવશે ચૌદ હજાર નવસો બાસઠ પોઈન્ટ પચાસ અને હપ્તો આવશે ચોવીસો ત્રાણું પોઈન્ટ પિચોતેર. પચીસ એચપીના connection માં તમને સોળ હજાર છસો પચીસ વાર્ષિક બિલ અને હપ્તો આવશે સત્યાવીસો સિત્તેર પોઈન્ટ ત્યાસી.
ત્રીસ એચપીના connection માં વાર્ષિક બિલ આવશે ઓગણીસ હજાર નવસો પચાસ અને હપ્તો આવશે તેત્રીસો પચીસ. બત્રીસ એચપીના connection માં તમને એકવીસ હજાર છસો બાર પોઈન્ટ પચાસ વાર્ષિક બિલ અને અઢારસો એક પોઈન્ટ ઝીરો પાંચ તમને હપ્તો આવશે. પાંત્રીસ એચપીના connection માં તમને વાર્ષિક બિલ આવશે ત્રેવીસ હજાર બસો પિચોતેર અને હપ્તો આવશે આડત્રીસો ઓગણએંસી પોઈન્ટ સત્તર. ચાલીસ એચપીના connection માં તમને વાર્ષિક બિલ આવશે છવ્વીસ હજાર છસો અને હપ્તો આવશે તમને ચુમ્માલીસો તેત્રીસ પોઈન્ટ તેત્રીસ. પિસ્તાલીસના connection માં તમને ઓગણત્રીસ હજાર નવસો પચીસ વાર્ષિક બિલ અને હપ્તો આવશે ચાર હજાર નવસો સત્યાસી પોઈન્ટ પચાસ. પચાસના connection માં તમને તેત્રીસ હજાર બસો પચાસ અને હપ્તો આવશે પંચાવનસો એકતાલીસ પોઈન્ટ સડસઠ. હવે આપણે જે માહિતી જોઈએ તેનો ચાર્ટ નીચે મુજબ છે, જેમાં લોડ, વાર્ષિક બિલ અને હપ્તાની રકમ. આ આપણે અગાઉ જે હમણાં માહિતી મેળવી તેનો ચાર્ટ છે. આ મુજબ તમને તમારા બિલની રકમ જોઈ અને તમે તમારું વાર્ષિક બિલ અને હપ્તાની રકમ જોઈ શકશો. ઉપર આપેલ ટેબલમાં લોડ મુજબ તમારા લાઇટ બિલની ગણતરી આપેલ છે. જો ઉપર મુજબ સિવાયનો લોડ હોય તો તમે તે તમારી રીતે ગણતરી કરી શકો છો. તમારો લોડ ગુણ્યા છસો પાસઠ અને તેને છ ભાગ કરશો એટલે તમને હપ્તાની રકમ જોવા મળશે. જો આમાં કંઈ તમને પ્રશ્ન હોય તો અમે તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો. હવે એપ્લિકેશનની મદદથી એ વન લાઇટ બિલની ગણતરી કેવી રીતે કરવી તેનું આપણે માહિતી મેળવીએ. હવે ખેતીવાડીના વાર્ષિક લાઇટ બિલની ગણતરી કરવા માટે પ્લે સ્ટોરમાં એક એપ્લિકેશન છે, જેની મદદથી તમે તમારા લાઇટ બિલની ગણતરી કરી શકશો, જેમાં તમારે માત્ર તમારો લોડ દાખલ કરવાનો રહેશે. હવે એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે લિંક નીચે આપેલી છે. આ લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે, જેનું નામ છે ઇલેક્ટ્રિસિટી બિલ કેલ્ક્યુલેશન. લાઇટ બિલની ગણતરી ગણતરી એપ્લિકેશનમાં તમારો લોડ દાખલ કરીને તમારા બિલની ગણતરી કેવી રીતે થાય તે તમે જાણી શકશો. તેનો વિડીયો આપણે ટૂંક સમયમાં બનાવશું, જેથી આ વિડીયો લાંબો ન થાય. જો તમને ઉપર આપેલી માહિતી મુજબ ખેતીવાડીના એટલે કે એવન વાર્ષિક લાઇટ બિલની ગણતરીમાં કંઈ પણ પ્રશ્ન હોય અથવા યુનિટના ભાવમાં સમજણ ન પડતી હોય તો તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો. અને જો આ વિડીયોની માહિતી તમને ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો તેમજ મિત્રો સાથે શેર કરજો. હવે જોઈએ ઉધેડિયા બિલને લગતા અમુક મૂંઝવતા પ્રશ્નો, જેમાં DGVCLનું વાર્ષિક લાઇટ બિલ ક્યાં ભરી શકાય? તો એનો પ્રશ્ન જવાબ એવું છે કે DGVCLની કોઈ પણ કેશ બારીએ, ઓનલાઈન અથવા ઈગ્રામ તેમજ અન્ય એજન્સીઓ પાસે તમે લાઇટ બિલ ભરી શકો છો. હવે DGVCLના વાર્ષિક લાઇટ બિલમાં કેટલા રોકડા ભરી શકાય છે? તેમાં વધારેમાં વધારે તમે દસ હજાર રોકડા ભરી શકો છો. જો દસ હજારથી વધુ રકમના લાઇટ બિલની રકમ હોય તો તે કઈ રીતે ભરી શકાય? જેમાં cheque, D D, credit card, debit card અથવા ઓનલાઈન પણ તમે ભરી શકો છો. જો વાર્ષિક લાઇટ બિલ એડવાન્સમાં ભરવામાં આવે તો કેટલા ટકા વ્યાજ તમને મળે છે? જેમાં વાર્ષિક ચાર ટકા વ્યાજ મળે છે. પ્રશ્ન પાંચ, વાર્ષિક લાઇટ બિલ એડવાન્સમાં જો ન ભરવામાં આવે તો કેટલા ટકા વ્યાજ લાગે? તો તેમાં વાર્ષિક બાર ટકા વ્યાજ લાગે છે. એટલે હંમેશા ગ્રાહકોને એવી વિનંતી કે જે તમારું એડવાન્સ બિલ આવતું હોય, ઉધડિયું લાઇટ બિલ, તે તમે એડવાન્સમાં ભરી દેશો એટલે તમને મહત્તમ ચાર ટકા વ્યાજની રાહત મળશે. જો તમે એડવાન્સમાં ન ભરી શકો તો તમારા હપ્તાની રકમ જેમ જેમ ચડતી જાય તેમ તેમ તમારા પર બાર ટકા વ્યાજ લાગે.
આ વિડીયોનો ઉદ્દેશ્ય માત્ર જાણકારી માટે છે. વધુ માહિતી માટે વીજ કચેરીની મુલાકાત લેવા વિનંતી. ઊર્જા મિત્ર ચેનલની મુલાકાત લેવા બદલ આભાર. ભવિષ્યમાં જીબીને લગતા વધુ ઉપયોગી વિડીયો જોવા માટે જોડાયેલ રહો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને ઊર્જા મિત્ર ચેનલને સબસ્ક્રાઇબ કરો, તેમજ બાજુમાં આપેલ બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને નવા વિડીયોની લિંક ફટાફટ મળતી રહે અને તમને આવા નવા વિડીયો જોવા મળે. Thank you, આભાર, જય હિન્દ.